શું રોહન ગુપ્તા પણ અન્ય કોંગ્રેસના નેતાઓની જેમ પક્ષપલટો કરી ભાજપનો કેસ ધારણ કરશે? રાતોરાત એવું તો શું થયું કે રાજીનામું રોહન ગુપ્તાને આપવું પડ્યું? જો કે રાજનીતિ પણ આ જ મુદ્દે ગરમાય છે તેમના રાજીનામાથી. અમિત ચાવડાએ કહ્યું કે તેમની કોઈ ઓળખ ન હતી, કોંગ્રેસે તેમને ઓળખ આપી હતી. કોંગ્રેસ પક્ષ સાથે રોહન ગુપ્તાએ વિશ્વાસઘાત કર્યો છે. સ્ક્રિપ્ટેડ મુજબ રોહન ગુપ્તાએ રાજીનામું આપ્યું તેવું મનીષ દોશીએ કહ્યું. આરોપો પ્રત્યારોપો પણ થઈ રહ્યા છે તેમના રાજીનામાને લઈ. આખરે રોહન ગુપ્તાએ શું કહ્યું તે જાણી લઈએ. રોહન ગુપ્તાએ કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને સંબોધી રાજીનામું લખ્યું કે મારા ચારિત્ર પર સતત આંગળી ઉઠાવવામાં આવી. મેં 13 વર્ષમાં પાર્ટીમાં વિવિધ હોદ્દાઓ પર કામ કર્યું. મારા પિતા માટે મેં મારી આકાંક્ષાને બાજુમાં મૂકી. હું મારા પિતાના સ્વાસ્થ્યને લઈ ચિંતિત છું અને લડાઈ લડી રહ્યો છું, ત્યારે એ જ કોંગ્રેસના નેતા ફરીથી મને બદનામ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. એમના વર્તનથી મને રોષ છે અને મારા સ્વમાનને ધ્યાને રાખી હું રાજીનામું આપી રહ્યો છું. જોકે તેમણે રાજીનામું ધરી દીધું છે, ભાજપમાં જોડાય તેવી અટકળો છે. અમદાવાદ પૂર્વ લોકસભા બેઠકથી રોહન ગુપ્તાને કોંગ્રેસે મેદાને ઉતાર્યા હતા, પરંતુ તેમની નારાજગી પહેલા સામે આવી હતી. તેમણે ના પાડી હતી પિતાની નાદુરસ્ત તબિયતના કારણે. રોહન ગુપ્તા કે જે 48 વર્ષીય કોંગ્રેસનો જાણીતો ચહેરો, સોશિયલ મીડિયા હેડ તરીકે જવાબદારી તેઓએ નિભાવી છે. કોંગ્રેસ IT સેલના અધ્યક્ષ તરીકેનો અનુભવ છે. કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા પણ રોહન ગુપ્તા રહી ચૂક્યા છે. આવી જ ઇલેક્શન અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.